કા સગનભાઈ,
લે પકા, શું બોલ?
તમારું કામ પડ્યું તું.
કામ મારું ને બધાય મારે કામે આવે છે ને કામ કરાવીને વયા જાય છે.
હા,
બોલ ને તમ તારે, બોલ ને, થાય એવું હોય તો કરવાનું જ હોય ને આપણે તો.
હું મારે છે ને લવ લેટર લખાવાનું છે,
હમ હે એટલે હું આ સ્ટોરી લખું છું અત્યારે, હું કામમાં છું અને સ્ટોરી લખતા લખતા તું મને લવ લેટર લખવાની વાત કરસ ભલા મને.
પણ યાર આટલું મારું કામ નહીં કરો. મેં ક્યારે તમને કીધેલું?
ને કીધું નથી તો બરાબર છે.
હા
મારે મેં કીધું આ સ્ટોરી પૂરી કરીને ભાઈ મારે દુકાને જ આવવું હતું.
હા, એ પેલા પણ મને લખી દેતા જાઓ.
હાલ હવે નહીં તું માને, હવે હાલ આને લખી દઉં. આ નાનકડા કાગળમાં લખું તો હાલશે ને?
હા હા હા,
બોલ, શું નામ છે?
નામ મને નથી ખબર.
નામની નથી ખબર તો એક કામ કર, તો આમ હારી આમ કલ્પના કર, પછી એ નામ લખી રાખી.
હા, કલ્પના જ લખી નાખો.
એમ આમ તો નામ એ જામે હો.
હા હા
હાલો, પ્રિય કલ્પના, હું ઘણા સમયથી તને જોઉં છું અને જોયા જ કરું છું. તને જોઈને હું આશાઓના સુંદર મિનારાઓ ચણી લઉં છું અને એ આશાઓને પાછી મારા દિલમાં જ છુપાવી રાખું છું.
હા
પણ એને દિલમાં સમાવાની પણ હદ હોય છે. તેથી નાનકડી ચિઠ્ઠીમાં લખી અને તને રજૂ કરું છું. બરાબર?
હા હા,
તું મને ક્યારે અને કઈ જગ્યાએ મળીશ તે વળતા જવાબમાં લખી જણાવજે. હું તારો ઇંતજાર કરીશ. તું આવે તો પણ, ન આવે તો પણ. છેલ્લે એક શાયરી લખો જોરદાર, દેશી લખો ને.
અરે હા હા,
સાગરમાં પાણી ઘણું પણ એ ગાગરમાં સમાય નહીં, હૈયામાં હેત ઘણું પણ આવા નાનકડા કાગળમાં સમાય નહીં. લિખિતન તારો આશિક. બરાબર?
બરાબર.
હાલે, આ જો નાનકડો કાગળ હતો એટલે એમ લખ્યું નાનકડી ચિઠ્ઠીમાં લખી જણાવું.
હા
બરાબર? એટલે બધું સેટિંગ થઈ ગયું.
હા
અને હવે હવે હું મારી સ્ટોરી લખો, બીજું કઈ કામ નથી ને તો તું જા હવે પકડ, હું મારું કામ કરું.
હા, ના ના, સારું તે હાલો.
હા હા હા.
ઉભા રહ્યો તો
બોલો ને.
મારથી આમ જો કહેવાતું નથી અને મારથી કાંઈ બોલાતું નથી.
લે, એવું તો શું છે?
મારી આમ જો બધી દિલની વાત મેં એક આ કાગળમાં લખી છે. આનો જવાબ વળતા મને દેજો અને આમાં તમારું નામે લખી નાખજો.
હો,
ये मेरा प्रेम पत्र पढ़कर कभी तुम नाराज ना होना।
લે પેલા કામ કરી નાખું ને સીધી આયા ઘડીક વાર મેકી દઉં.
હા, લાઇટ બિલ મૂક્યું ક્યાં હશે? બધે ખોળે જોયું કે હાથમાં નહીં થાવ તો આજ ભરી આવો ને, નકર ઝોળો કાપી જાય છે. આ ડોશી,
હા,
ઓલું લાઇટ બિલ ક્યાં મૂક્યું?
અહીંયા ઓસરીમાં પડ્યું છે, જોવો.
અરે બધે ખોળે જોયું,
અરે અહીંયા પડ્યું છે, જોવો તો ખરા, ખાનામાં જુઓ.
મળે તો ગયું, પણ આ તો કઈક બીજું છે, સરખું વાંચવા દે. આ તો કોકે આને લવ લેટર લખેલું છે. એ ડોશી, અહીંયા બારી આય.
હા, હું દેકારો ને બાપો મારી કરો છો. એક તો તમને દેકારા સિવાય બીજું કઈ પૂછતું નથી. મળી તો ગયું, હવે શું છે?
જે કારણ કરે ને, આ શું છે?
કાંઈ શું થયું? લાઇટ બિલ છે તો શું છે?
લાઇટ બિલ નથી, આ તારું પ્રેમ પત્ર છે, તું જો.
બોલતા નહીં હો. હા,
અરે પણ આને વાંચ તું.
હું ક્યાં ભણેલી છું?
આ ત્યાં તને કોઈ કે પ્રેમ પત્ર પત્ર લખીને આપ્યું છે,
તો અહીંથી તમે પાછા વળી જજો, બોલતા નહીં. મારે આવડી આવડી દીકરીઓ છે ને તમે આવું, તમને આટલો મારા ઉપર ભરોસો નથી? આટલા વર્ષ તમે મારી હારે કાઢ્યા, તમને ભરોસો નથી?
પણ આની અંદર તારું નામ છે.
ઈ તમારે ગમે ઈ ભૂલ થતી હશે તો મારું નામ ન લેતા જોઈ, તમને કહી દઉં છું.
હું કહી દે
તો તમારી ભૂલ થતી હશે, તમે જોઈ લ્યો, મારું હોય જ નહીં કાંઈ. મારું નામ લેતા નહીં. આટલા વર્ષ મેં તમારા ભેગા કાઢ્યા, તમે તમારો કેટલો ભરોસો કર્યો, તમને આટલો મારા ઉપર વિશ્વાસ ન આવ્યો.
રે તું આ બધું પાકું કરીને તને આમ તો ઠાર મારી નાખું. મને જવા જ ગામમાં. સગન,
આવો આવો ભોપાભાઈ.
હવે છે ને સગન, ઓલી વસ્તુ બધી ત્યાં મોકલાઈ દીધી.
હા હા હા, પગી ગઈ ને?
એ પૈસા, હા, એ પૈસા જેવા મેં છોડીને મોકલી હતી, પૈસા તને મળી ગયા ને?
હા, પૈસા મળી ગયા ને મેં અહીં જમા હોતન કરી વાળ્યા છે.
આ તો એનું ઓલું બિલ તે બનાવ્યું છે ને?
હા, ઉભા રહ્યો ગોતી દો. જો આ બધી વસ્તુની વિગત આમાં લખી છે અને સામે ભાવ પણ લખ્યો છે, બરાબર? અને તમે છે ને બધી વસ્તુ પાગી છે કે નથી પાગી આમાં લિસ્ટમાં જોઈને બધી વસ્તુ આરે બધું મેળવી લેજો.
હા, એ તો હું વસ્તુ બધી મેળવી લઈશ.
હા, ખોવાય નહીં.
હા બરોબર, કાંઈ વાંધો નહીં.
ઓલી હું છોડી મેં કીધું ક્યાંક ક્યાંક બીજે વહી જાય ને એના ખિસ્સામાં રહી જાય, પોગે ન પોગે, એટલે લિસ્ટ મેં કીધું ભોપાભાઈને નિરાતે આપીશ.
હા હા, એ તો એમ જ હોય ને.
હા હા
સારું હાલ.
હા હા, આવતા રહેજો પાછું, ગમે તાર વસ્તુ લેવી હોય એવું એવું મનમાં રાખવાનું નહીં.
હા,
આ તમારી દુકાન સમજવાની.
એ ક્યાં ભલામણા કઈ વાંધો છે. અને આમ જો જમા ન કર્યા કરી નાખજો.
અરે એમાં કેવું જ ન પડે, અમારે વેપારીની ભૂલ થાય જ નહીં.
સારું હાલ લે.
આ વસ્તુ ને બિલ તો બે બરોબર છે. તો આ અક્ષર, આ લવ લેટર અને આ બિલ બેના અક્ષર એક જ હરખા છે અને સગને જ આ ચિઠ્ઠી કલ્પનાને લખી હોય અને એ દુકાને વસ્તુ લેવા જતી હોય ને દીધી હશે. હું પૂછું ડોશીને. ડોશી, એ ડોશી,
વરી શું છે?
અહીંયા બે હે, આય બે. તું કહેતી ને મારું કાંઈ નથી, આ તો બે માં તું જો આ આપણે ઘરની વસ્તુ આવી ને આ એનું બિલ સાજો તું આમ પકડ એક હાથમાં, બરોબર? હવે આ હાથમાં પકડ, હા બે આમ પડખે પડખે રાખ.
આમ આ રેખા બસ.
આ બે બિલના અને આ લવ લેટરના બે ના અક્ષર તને એક સરખા લાગે છે?
આ લાગે કે ન લાગે તમે કેવા હું માંગો છો?
કહેવા તો માંગતો તો હોવ ને, તારે સગન આરે લફરું છે છે ને છે તો જ તને આ સગને ચિઠ્ઠી આપી હોય.
હજી કહું છું બોલતા નહીં.
બોલે તેને
હાલો છગન આગળ જાય.
હાલ કામ હોય
આ નામ તો લેતા જ નહીં.
લે તેને સોરિયું પકડા જાય એટલે હામ્યું થાય પછી. આ આવ્યું સગનનું ઘર.
ભલે આવ્યું દૂધનું દૂધ ને પાણી ને પાણી હમણાં થઈ ગઈ છે.
હા તે હાલ ને સગનો ઘરે આવે ને સગનાને મારો ને તને મારો.
લીખે જો ખત તુજે હો તેરી યાદ મેં હજારો રંગ કે નજારે. આવો આવો બાપાભાઈ,
મને ખબર જ છે ખત તે લખ્યો છે.
શું તું ભલામણા તમે મજાક કરો છો?
અરે મજાક નથી કરતો. હાલે વાંચતો આ આ વાંચતો તું.
આ તમે લખી છે?
એટલે કોને લખી મેં?
આ તમે મને લખી છે?
ભાભી તમને હું લખું?
સાંભળો,
ભાઈ આ તો હું તમને ભાઈ કહું છું અને ભાભી કહું, ભાભી તો માં સમાન કહેવાય, એને હું ચિઠ્ઠી લખું? છતાં
પણ તું આમ વાંચીને મને સંભળાય તું જો.
પ્રિય કલ્પના, હું ઘણા સમયથી તને જોઉં છું ને જોયા જ કરું છું.
આ તો તમે મને જ લખી, મારું નામ કેમ તમે એમાં લખ્યું?
તને જોઈને આશાઓના ચણી લઉં છું, એ આશાઓને દિલમાં છુપાવી રાખું છું. નાનકડી ચિઠ્ઠીમાં આ લખ્યું છે તો મેં હો.
હા, તમે મને લખ્યું?
આશાના મિનારા ત્યાં સણ્યા છે અને મારે પાડી દેવાના છે.
હા,
લે, આ માર બાપા અને માર બા આયા કેમ આવ્યા હશે?
ઈ ગાગરીમાં પાણી હું હમાડી દઈશ.
અરે ડોહાવ, તમે આવું કરો છો, તમે તમારી બેન કયો, ભાભી કયો, હું તમાર કયો હું થાવ ઈ તો તમે વિચાર કરો. આવા લફરા કરાય કા?
અને ડોબા જેવા ઘર ઘરમાં આવું પડખે પાડોશીમાં કરે
અને મારે કેવો વિશ્વાસ તમારો હતો
પણ મારી વાત તો સાંભળો બાપા, આ ચિઠ્ઠી મેં લખી છે બરાબર છે, હું કબૂલ કરું છું, મેં લખી,
તો હું કરવા મને લખી?
તો હું કામ લખી તે?
મેં તમને નથી લખી અને કોઈને નથી લખી, પણ ઓલો પક્કો ખરો ને એ મને કે એક લવ લેટર લખી દો, તે પક્કો મારી પાસે લખાવી ગયો.
હા,
તો હવે એને કોને દેવાની હોય મને શું ખબર?
સાંભળો,
હું કપાળ તારું સાંભળે. પકલાએ તને ચીઠી લખી.
લે, આ પકલાએ માર બાને ચિઠ્ઠી લખી હશે.
પૂછી જોજો પકલાને તમે.
હાલે પગલાને પૂછો તો
હવે પકલાને હું પૂછે, આ ચીઠી અહીંયા સાબિતમાં છે,
એને માર નામ દીધું તું કે મને લખે એમ
એ ચિઠ્ઠી લખાવી ગયો તો બાકી નામ એક એક કલ્પના લખો તો પછી લખી નાખ્યો.
તો આવા લફરામાં ન પડતા હોય તો
પણ ભમરાળી તને શરમ થઈ પડે. પકલો તારા છોકરા જેવડો છે.
તો પેલા તમે સાંભળો, જોવો, એને પૂછો ડાયરેક્ટ. મારું તમે નામ લ્યો માં કાંઈ ભરોસો રાખો આટલા વરમાં પૂછો.
હવે તમે છે ને એક કામ કરો, પકલાને પેલા પૂછો. હાલો લઈ જાઓ,
અરે તારે હારી આવવું પડે.
હાલો હાલો આવો હાલો હાલ.
હાલ હાલ.
આવા કોઈના ચીઠી લખતા નહીં. હવે
હા, સાયકલ કરી પણ ટના ટન.
જો જો પકલો સામે જ બેઠો છે, આપણે ઘરે જવાની જરૂર નહીં પડે.
હા, ઓ બેઠો.
હા પૂછી લો, હમણાં ખબર પડી જશે.
હા, હાલ પાકું જ કરવાનું છે.
હા
ઊભો થા, ઊભો થા.
ઓય બાપ,
તો
પપ્પા દાદા મારો છો હું કરવા?
મારે તે હું સાટે આ સગનને પૂછ શું છે.
હું
એટલે ભલા માણા, તું મારી પાસે ઓલી ચિઠ્ઠી લખાવી ગયો, એ ભોપા દાદાના ઘરે દેવાની હતી, મને કહેવું જોઈએ ને તો હું લખી ન દે.
હા,
ઈ ચીઠી તે મને હું કરવાના લખી?
પણ તમને ચિઠ્ઠી હું હું લેવા લખું?
મારા ઘરમાં તો મારા નામની ચીઠી તે હું કરવાના આના આગળ લખાવીને મારે ઘરે મોકલી.
આનું નામ જ કલ્પના છે.
મને નહોતી ખબર હું નામ લખાવવાનું હતું ઈ, એટલે મેં કલ્પના લખાઈ નાખ્યું.
સાંભળો,
તારી જાતના પકલા
આવો બાપા,
દિયો હજી બે,
જે જે અને
આવો બાપા,
દિયો હજી, દિયો હજી, દિયો.
મને નહોતી ખબર કે આ તમને દેવાનો છે.
ઓ બાપા.
અરે ભોપા દાદા રવા દો હવે, આમ જો
કોઈ દી મારા ઘર સામું જોતો નહીં.
રવા દો, આમ જો બે હોશ થઈ ગયો છે હવે, આમ જો નકામો કેસ બેસ થશે અને આમાં બેકારો ન કરે એવી વાત.
ના સગન ટાટિયા ભાંગી નાખો.
એ પછી ભાંગજો બીજા વાંકમાં આવે તારે, અત્યારે રવા દો.
મારે ચાલી વર્ષના સંબંધમાં ધૂળ પાડી નાખી, ઘરમાં ગો ગરી ગઈ
હવે
મૂળ છે
આના હિસાબે.
આમ ઘર ભેગી થાય. હા, ઘર ભેગી. હા,
હવે ધ્યાન રાખજો, કઈક વિચારજો. આવા તો ડાહુરિયા ઘરમાં ગો કરાવી જાય,
હવે મારી પાસે કોઈ દી લખાવા આવતો નહીં.
કઈક તો સમજાય ને.
મને શું ખબર કે ભોપા દાદાના ઘરનાનું નામ કલ્પના હશે.
એ લા, ઓય ઊભો થા તો. તું મને પ્રેમ કરતો હતો કે મારી માને કરતો હતો?
હું તને પ્રેમ કરતો હતો.
તો મારી માનું નામ હું કામ લખ્યું તું?
પણ મને થોડી ખબર છે કે તારી માનું નામ કલ્પના હશે.
તો પણ જોઈને તો લખતો હોય.
પણ તારું નામ નહોતું ખબર.